તો જય માતાજી મિત્રો, એકવાર ફરી આવી ગયો છું નવા વિડીયો સાથે. તો મિત્રો આજે જઈ રહ્યા છીએ અમે કણી ગામે હનુમાન દાદાના દર્શન કરવા માટે. આજે રવિવાર છે, કાલે આમ શનિવારે જવાના હતા પણ વરસાદના કારણે નહોતા ગયા અને આજે જઈ રહ્યા છીએ. અને આજે અમારી સાથે કોણ છે તમને દેખાડું. તો અમારી સાથે છે કૃષ્ણસિંહ અને આર્યનભાઈ, બે જણા. અને જો આ નવો રોડ બને છે, કેટલો સાફ છે અત્યારે તો, અને વરસાદના કારણે લીલુંછમ આજુબાજુ થઈ ગયું છે, મસ્ત લોકેશન લાગી રહ્યું છે. તો આજે ત્યાં દર્શન કરવા જવાના છીએ અને પહેલાં પણ મેં વિડીયો મેકેલો જ છે કણીનો. હવે ફરીથી દર્શન કરવા જઈએ અને શું બદલાવ આવે છે તે પણ જોઈશું. અને હનુમાન દાદાનું આ પ્રખ્યાત મંદિર છે આર્યા એરિયાનું. તો ચાલો તમને પણ દર્શન કરાવવા દઈએ. તો જો મિત્રો, કણી ગામે આપણે પહોંચી ગયા છીએ અને ત્યારબાદ અમે કેમેરો છે તે આર્યનભાઈને પકડાઈ દઈએ છીએ અને ગામ તરફ નીકળીએ છીએ કણીના. જો તમને આગળ ગામ બતાવું, અને આ છે ડેરી બાજુની, તમે જોઈ શકો છો. અને ડેરીથી અંદર તરફ વળીએ એટલે ગામ આવે છે અને આ વડલો છે ગામનો. જો અત્યારે વરસાદનું વાતાવરણ છે એટલે બધું પાણી ભરાઈ ગયું છે. અને સામે હનુમાન દાદાનું મંદિર છે, ત્યાં આપણે જવાનું છે. જો રસ્તો પણ ખરાબ થઈ ગયો છે વરસાદના કારણે. તો પેલો સામે ગેટ દેખાય ત્યાં છે હનુમાન દાદાનું મંદિર. તો જય માતાજી મિત્રો, જો પહોંચી ગયા અમે કણી. ને આ અહીંયા બગીચો છે અને પાછળ છે તળાવ અને આ ચબૂતરો અને આર્યનભાઈ ને આપણું બાઈક પડ્યું. ચલો તો અંદર. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ કણી હનુમાન દાદાના દર્શન કરવા. જોવે આ ગેટ તોડેલો છે, અત્યારે કામ ચાલુ લાગે છે. જો આ બધું પડ્યું, અહીંયાનું કામ ચાલુ છે. આ ગામના વડીલો અહીંયા બેઠા છે. જો યુટ્યુબમાં ભાઈ, યુટ્યુબમાં ફોટો નહીં. હમ તો જો મિત્રો આપણે પહોંચી ગયા અંદર અને હા, અહીંયાના મહાન ગુરુ સમાધિ છે, આ બાજુ પણ સમાધિ છે. તો પહેલાં આપણે દર્શન કરી લઈએ હનુમાન દાદાના. તો જો આવી ગયા મંદિરે, અહીંયા અત્યારે કામ ચાલુ છે મંદિરનું. તો મિત્રો આપણે પહેલાં આવ્યા હતા ત્યારે બધું કમ્પ્લીટ હતું, અત્યારે મંદિર નવું બની રહ્યું છે, કામ અત્યારે ચાલુ છે. જો પથ્થરોથી કોતરણીવાળું સુંદર. તો પહેલાં દર્શન કરી લઈએ, પછી તમને આગળ બતાવીએ. તો મિત્રો હનુમાન દાદાના મંદિરની બાજુમાં ગણપતિ દાદા પણ છે અને બાજુમાં ભૈરવ દાદા છે, જો તમે. અને આ બાજુ ડાબી બાજુ શ્રી રામ ભગવાન, લક્ષ્મણજી અને માતા સીતાનું મૂર્તિ છે, જુઓ તમે. અને આ હવનકુંડ. તો મિત્રો પહેલાં અહીંયા આપણે આવ્યા હતા ત્યારે અહીંયા ઘણા બધા શ્રીફળ લટકાવેલા હતા અને મંદિરનું કામ અત્યારે ચાલુ છે. જો સુંદર બની ગઈ છે અત્યારે દિવાલ અને આ પાછળની કોતરણીનું કામ ઘણું બધું પૂરું થઈ ગયું છે. જો અને વરસાદ આવ્યો હોવાથી લગભગ કામ બંધ રાખેલું છે હાલ. તો ચાલો પછી બહાર જઈએ. અને એ સામે દાન પેટી પડી છે અને અહીંયા સમાધિ છે મહાન શ્રી શિવગીરી મહારાજની. જો અને મિત્રો પાછળની બાજુ બગીચો છે, જુઓ તમે. તો જુઓ અહીંયા આ બગીચો ને છે અને અહીંયા સતી માતાનું મંદિર.
જય માતાજી.
જય માતાજી.
જય દર્શન કરો, જય દર્શન કરો.
મંદિર આડું કરી દે યાર. અને જો આ પાછળ બગીચો, ફૂલો, કેળ, આંબો, બધા વૃક્ષો છે. આ જો ચીકુડી, ચીકુ અને પેલું બાજુ આંબલી પણ છે. અને આ દત્તાત્રેય ભગવાનનો ફોટો જો. તો ચાલો પછી હવે આપણે જઈએ બહાર. તો આ છે કણી ગામનું હનુમાન દાદાનું મંદિર, જે તમને દર્શન કરાવે હનુમાન દાદાના. મિત્રો જો કણી આપણા સબસ્ક્રાઈબર મળી ગયા, એક આ જાય અને એક આર્યા પાછળ. મારી આઈડી ખોલીને મને બતાવી કે આજ ભાઈ છે એમ. તો જુઓ. અને તો મિત્રો આ મંદિર હવે નવું બની જશે ત્યારે ફરીથી આપણે આવશું. જો તો પછી મિત્રો હનુમાન દાદાના તમે દર્શન કરી લીધા હશે વિડીયોમાં જોઈને. અને અહીંયા તમે આવે છો કે નહીં કમેન્ટ કરો. અને તમે અહીંયાથી નીકળો તો કણી ધામે જરૂર દર્શન કરવા આવજો હનુમાન દાદાના. તો પછી વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાર સુધી બાય, જય માતાજી. દેખાય?
હા, જો મસ્ત આવશે હવે.
કેવું આવે?